જો તમે થાઇલેન્ડ ફરવા જવાનું આયોજન કરી રહ્યા છો તો તમારી રજા રદ કરી દેજો, કારણ કે થાઈલેન્ડમાં 300 વર્ષમાં આવેલી સૌથી ભયાનક આફતથી ત્યાંના લોકો હજુ શોકમાં છે. ભારેથી અતિ ભારે વરસાદે ત્યાં બધું જ ખેદાન મેદાન કરી નાખ્યું છે. થાઇલેન્ડ દેશને એશિયાનું ફરવા માટે શ્રેષ્ઠ સ્થળ માનવામાં આવે છે. તેની સંસ્કૃતિ અને આતિથ્યના કારણે તેને સ્મિતની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ આ સમયે લોકો આ જગ્યાના એક એક ખૂણામાં આંસુ વહાવી રહ્યા છે અને તેનું કારણ છે કુદરતનો પ્રકોપ. જ્યાં જુઓ ત્યાં માત્ર તારાજીનો મંજર નજરે પડી રહ્યો છે. હાલમાં એક ખૂબ જ ભયંકર વાવાઝોડું દક્ષિણ થાઇલેન્ડમાં તબાહી મચાવી રહ્યું છે, જેનાથી આખા પ્રદેશમાં ભારે તબાહી મચી ગઈ છે. નિષ્ણાતોએ તેને 300 વર્ષમાં એકવાર આવતા વાવાઝોડા તરીકે કહી દીધું છે, કારણ કે આ વાવાઝોડું ઘણા શહેરોમાં ભારે પૂર લાવ્યું છે. પરિસ્થિતિ એવી છે કે ઘણી જગ્યાએ પાણીનું સ્તર લગભગ 8 ફૂટ સુધી પહોંચી ગયું છે. અત્યાર સુધીમાં આના કારણે 19 લોકોના મોત થયા છે. આરોગ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર પૂર અને વીજળી પડવાથી આ લોકોએ જીવ ગુમાવ્યા છે. અહીંથી આવી રહેલી તસવીરો અને વિડીયો ખરેખર ભયાનક છે. રોઇટર્સ ન્યૂઝ એજન્સી દ્વારા પ્રસારિત કરાયેલી આ દુર્ઘટનાની તસવીરો હૃદય કંપાવે તેવી છે. આ બધાની વચ્ચે સૌથી ભયાનક સ્થિતિ હેટઆઈ શહેરમાં જોવા મળી રહી છે. સોંગખલા પ્રાંતના એક મોટા શહેર હેટાઈમાં 300 વર્ષમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. સ્થિતિ એવી છે કે અનેક જગ્યાએ રસ્તા, મકાનો અને દુકાનો સહિત બધું જ ડૂબી ગયું છે. પાણીનું સ્તર 2.5 મીટર સુધી પહોંચી ગયું છે. હેટિયાઈમાં બચાવ કામગીરી માટે લગભગ 20 હેલિકોપ્ટર અને 200 બોટ્સ ફસાયેલા લોકોની મદદ માટે મોકલવામાં આવી છે, જ્યારે ત્યાંના સ્થાનિક લોકો કમરના પાણીમાં ચાલતા જોવા મળ્યા અને કેટલાક લોકો તરતા બોક્સ પકડીને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. શહેરમાં વાહનો અને મકાનો પાણીમાં ડૂબેલા દેખાય છે, જ્યારે છત પર ઊભા થયેલા સ્થાનિક લોકો આતુરતાથી બચાવની રાહ જોઈ રહ્યા છે. એરક્રાફ્ટ કેરિયર રાહત બચાવની કામગીરી માટે નીકળી ચૂક્યા છે, જેથી કરીને લોકોને તબીબી સહાય અને ભોજન પહોંચાડી શકાય. આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બચાવ દળ બોટ દ્વારા લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે અને ઘણી જગ્યાએ હેલિકોપ્ટરનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. રેસ્ક્યુ ટીમના સભ્યો કોઈ રીતે લોકોને સુરક્ષિત સ્થળે લઈ જઈ રહ્યા છે, જેથી શક્ય તેટલા વધુ લોકોના પ્રાણ બચાવી શકાય. ત્યાંની હોસ્પિટલમાં પણ લગભગ 500 લોકો ફસાયેલા છે, જેમાં 200 દર્દીઓનો સમાવેશ થાય છે. નર્સોએ સરકારને પીવા માટેનું પાણી અને જરૂરી સામાન તાત્કાલિક પહોંચાડવા અપીલ કરી છે. 1,27,000થી વધુ ઘરો પાણીમાં ડૂબી ગયા છે, તો દક્ષિણ વિસ્તારમાં 9 પ્રાંતો પૂરથી અસરગ્રસ્ત થયા છે, જ્યાં 1,27,000થી વધુ પરિવારો પ્રભાવિત થયા છે. ત્યાંના સ્થાનિક લોકો પણ એકબીજાને જેટલી મદદ કરી શકે છે તેટલી કરી રહ્યા છે. લોકો છત પરથી બચાવ દળને બૂમો પાડી રહ્યા છે. બાળકો પોતાના પરિવારો સાથે ઊંચી જગ્યાઓ પર બેઠેલા છે અને હાથમાં ટોર્ચ લઈને રાહ જોઈ રહ્યા છે કે ક્યારે મદદ પહોંચે.
ભારે વરસાદ સતત ચાલુ છે, જેનાથી વધુ પૂર આવવાનો ખતરો વધી ગયો છે. વીજળી ગુલ થવાની આશંકા પણ વધી ગઈ છે, કારણ કે ઘણા વિસ્તારો પાણીમાં સંપૂર્ણપણે ડૂબી ગયા છે અને ઇલેક્ટ્રિક પોલ અડધાથી વધુ પાણીમાં સમાઈ ગયા છે. વરસાદ બંધ થયા બાદ પાણી ધીમે ધીમે ઘટવાની આશા છે, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં ખતરો હજુ યથાવત છે. આ તોફાનનો પ્રભાવ થાઇલેન્ડના પાડોશી દેશો પર પણ પડ્યો છે. મલેશિયામાં 15,000 લોકો રાહત કેમ્પોમાં છે, જ્યારે વિયેતનામમાં 91 લોકોના મોત થઈ ચૂક્યા છે.